રાજકોટ પાસે જીયાણા ગામે ત્રણ મંદિરોમાં આગ લગાડી મૂર્તિ નષ્ટ કરવામાં આવી હતી, જે અંગે પોલીસમાં ગુનો દાખલ કરવામાં આવ્યો. ગામમાં આવેલ રામાપીરનું મંદિર, બંગલાવાળી મેલડી માતાજીનું મંદિર અને વાસંગી દાદાના મંદિરને નિશાન બનાવવામાં આવ્યા હતા. પોલીસે તપાસ કરતા અરવિંદ સરવૈયા નામના વ્યક્તિને સકંજામાં લીધો હતો. આ વ્યક્તિ ગામનો પૂર્વ સરપંચ હતો. તે ખૂબ પૂજાપાઠ કર્યા પણ તેને સ્થિતિ ન સુધરતા આ કૃત્ય કર્યું હોવાનું રટણ કર્યું હતું. એટલે કે ભગવાનથી નારાજ થઈ ત્રણ મંદિરોમાં આગ લગાડી હતી. આ બનાવને પગલે એરપોર્ટ પોલીસનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ઘટના સ્થળે તપાસ કર્યા બાદ આઈપીસી બસો પંચાણું, ચારસો પાંત્રીસ મુજબ ગુનો નોંધી મંદિરમાં આગ લગાડી નુકસાન કરનાર શખ્સોની શોધખોળ હાથ ધરી હતી. કાનજીભાઈ મેઘાણીએ કહ્યું હતું કે રામાપીરનું મંદિર ગામ સંચાલિત છે. અહીં લક્ષ્મણભાઈ રામાણી ભુવા છે અને તે સેવા પૂજા કરે છે. વાસંગી દાદાના મંદિરે મનુભાઈ આહિર નામના વ્યક્તિ સેવા પૂજા કરે છે. જ્યારે સીમ વિસ્તારમાં આવેલ મેલડી માતાજીના મંદિરે આસપાસના પાંચ ગામના લોકો આવે છે. અમારા આ ગામોમાં ક્યારેય જ્ઞાતિવાદ કે કોમવાદ નથી, સૌ સંપીને રહે છે. ક્યારેય આ રીતે ધાર્મિક જગ્યા પર કોઈ ટીખળ થઈ નથી. આ પ્રથમ વખત બન્યું છે, ત્યારે આ કૃત્ય કોણે કર્યું તે મોટો પ્રશ્ન હતો.
આ રાજકોટ તાલુકાનું જીયાણા ગામ છે અને અમારા ગામની અંદર રામાપીરના મંદિરે હરગાવી નાખ્યું છે.
હમ. હમ. કેટલા વાગ્યાના આ બનાવ બન્યો હતો?
હવે એ સાહેબ કાંઈ ખબર ન હોય, પણ રાતે અમે સવારે છોકરા આવ્યા ત્યારે ખબર પડી કે ભાઈ આ મંદિર હરગે છે એટલે પૂરું થઈ ગયું આખું, કાંઈ છે જ નહીં.
જી. કર્યું. હમ
રામાપીરની મૂર્તિ, ડાલીબાઈની જે એની અંદર જે હોય બધું ભાંગીને ભૂકો થઈ ગયો છે.
હમ આખા મંદિરને આગ લગાડી?
હા, આખા મંદિરને આગ લાગે, આખા મંદિર. ટાયર ટાયર સાહેબ લઈ આવ્યા છે, ટાયર એમાં મૂકી રામાપીરની મૂર્તિને હાર પહેરાયો, એની અંદર ટાયર નાખ્યું અને ઘી નાખ્યું, નારિયેળ નાખ્યું અને હવન કર્યો અને રામાપીરની મૂર્તિ હરગાવી.
હમ.
અને અમારી હવે ઈચ્છા એવી છે સાહેબ કે કોઈ પણ ગમે એ હોય અમને પકડીને આપો.
તમે કોઈ હા. હમ.
આ એક મંદિર નહીં, બે મંદિર હરગ્યા છે. મેરડીમાનું મંદિર હરગ્યું છે, એ અમારા જીયાણાની સીમમાં જ આવે, એ આખું આમ જો ભસ્મ થઈ ગયું એમ.
હમ.
અમારી માંગ એક જ છે સાહેબ, અમારે આનો સોર જોઈ. હા હા આ ફરિયાદ લખાવી.
લખાવી.
આ બામણ બોલ.
મારું નામ દિલીપભાઈ કાનજીભાઈ સરવૈયા, જીયાણા દૂધ ઉત્પાદન સંઘ મંડળીનો પ્રમુખ. અમારા ગામમાં રામાપીરનું મંદિર તેર તારીખના દિવસે સળગાવેલ છે, રાતના ચારથી પાંચના ગાળામાં.
હમ.
એ સવારે જાણ થતાં ગ્રામજનો બધા આવેલ હતા. સવારમાં જાણ થતાં એરપોર્ટ પોલીસ ચોકીએ ફરિયાદ નોંધાવેલ છે અથવા એ પોલીસ ચોકી પોલીસવાળા બધા આવી અને તપાસ કરી ગયેલ છે, એવું અંદાજ ગામજનોનું કહેવાનું છે.
હમ.
ના, એ તો કોઈ અવારા તત્વો હોય, કોઈની ખ્યાલ નથી. બધું રામાપીરની મૂર્તિ, ભાથીજીની મૂર્તિ બધું બળીને ભસ્મ થઈ ગયું.
અમારી તો એક માંગણી છે, આ જે કોઈ હરગાયું હોય એ ભાઈ પકડાઈ જાય, બસ એ માંગણી છે ગામજનોની.
હું ભાજપ બૂથ પ્રમુખનો મારે હોદ્દો છે અને જીયાણા ગામમાં રાત્રેની સમયે મંદિર સળગાવેલ હતા, ત્રણ મંદિર.
હમ. હમ.
એ બાબતે ગ્રામજનોએ ફરિયાદ પોલીસ સ્ટેશને લખાવેલ છે, એની તપાસ ચાલુ છે. અમારી બધાની માંગ એવી છે કે જલ્દીમાં જલ્દી ગુનેગાર પકડાઈ જાય. અને અમારા લક્ષ્મણભાઈ પોલાભાઈએ અન્ન પાણીનો ત્રણ દિવસ ત્યાગ કર્યો હતો.